હરણી તળાવમાં બનેલી ગોઝારી દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકોના મોતની ઘટનાને લઈને પ્રવાસન સ્થળો પર ચાલતી બોટિંગ સુવિધાઓ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લા કાંઠે નાવ ચલાવતા નાવિકો અને SOU પર બોટિંગ કરતા સંચાલકો એલર્ટ થઈ જવા પામ્યા છે. જો કે જ્યાં લાખો પ્રવાસીઓ આવે છે, એસઓયુના તળાવમાં જ્યાં બોટિંગ થાય છે ત્યાં પહેલેથી જ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવે છે. આ દિન સુધી એક પણ દુર્ઘટના ઘટી નથી. જો કે આ દુર્ઘટના પછી જિલ્લામાં બોટ સંચાલકો સાથે કલેક્ટર દ્વારા એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી. ખાસ કરીને બોટમાં ચાલતા બોટિંગ સુવિધાઓમાં સુરક્ષા કીટ કેટલી કેપેસિટી, કેટલાની લાયસન્સ છે કે કેમ તે અંગે તંત્ર પણ એલર્ટ બન્યું છે. જો કે અહીં કેવડિયા સરદાર સરોવર નર્મદા બંધના તળાવ ત્રણમાં પણ પ્રવાસીઓ માટે બોટિંગ સુવિધા ચાલુ છે. ત્યાં આમ તો સુરક્ષાની પૂરતી વ્યવસ્થા છે, પણ વડોદરા શહેરની ઘટના પછી આયોજકો એલર્ટ બની ગયા છે. ખાસ કરીને લાઈફ જેકેટ મામલે આયોજકો ખાસ કાળજી રાખી રહ્યા છે. બોટ સંચાલકો હાલ તો પ્રવાસીઓને લાઈફ જેકેટ કેવી રીતે પહેરવું, તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન પણ આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે હાલ તો આ વડોદરા શહેરની દુર્ઘટના પછી પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ કેવડિયા એકતાનગરમાં જે બોટ સુવિધા પ્રવાસીઓ માટે ઊભી કરવામાં આવી છે, જે વર્ષોથી ચાલી રહી છે અને અહીંયા સેફટીની ખાસ કાળજી રાખવામાં આવી રહી છે.
નમસ્કાર, મારું નામ દિલીપ છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે તળાવ નંબર ત્રણ અને ચારમાં જે અમારી નૌકા વિહાર બોટિંગ ચાલે છે, સેફટીનું પૂરેપૂરું ધ્યાન અહીંયા રાખવામાં આવે છે. અમારી જે બોટ છે એની કેપેસિટી પચાસની છે, એટલે કે પચાસ સીટો અહીંયા અવેલેબલ છે. એટલે પચાસ સીટો હોય, જેટલું બુકિંગ હોય, પચાસથી ઉપર એક બી મેમ્બરને અમે બેસાડતા નથી. યાની કે એટલે કે જેટલી કેપેસિટી હોય એનાથી ઉપરની કેપેસિટી અમે કોઈ બી દિવસ રાખતા નથી. અને સેફટી વિશે લાઈફ જેકેટ અહીંયા રાખવામાં આવેલા છે, કમ્પલસરી વિઝિટરને અમે પહેરાવીએ છીએ. લાઈફ જેકેટ પહેર્યા પછી પણ શું વાતો જે ધ્યાનમાં રાખવા જેવી છે, બોટ છે પાણીમાં ચાલે છે તો જે બાઉન્ડ્રીઝ છે એના પર કોઈએ પણ ઊભું રહેવાનું નથી, વજન દઈને ઝૂકવાનું નથી, કારણ કે પાણીમાં રાઈડ ચાલે તો સેફટી તો પૂરેપૂરી રાખવી જ પડે. સેફટી ના હોય તો જ આવા જે હાદસો થયો છે વડોદરામાં એવા હાદસા થઈ શકે. બાકી જો પ્રોપર સેફટી રાખવામાં આવે, ઉપર ઓવર કેપેસિટીમાં ના લઈ જવામાં આવે વિઝિટરને, તો કોઈ પણ પ્રકારનો હાદસો મને નથી લાગતું કે થઈ શકે. નામ તારું? દિલીપ.
રિપોર્ટર દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.